અહંકારી ગુલાબની વાર્તા. એક સમયે દૂરના રણમાં એક ગુલાબનો છોડ હતો, જેને તેના સુંદર સ્વરૂપ પર ખૂબ જ ગર્વ હતો. તેણીની એક જ ફરિયાદ હતી કે તે એક કદરૂપું કેક્ટસની બાજુમાં ઊગી રહ્યું હતું. દરરોજ સુંદર ગુલાબ કેક્ટસનું અપમાન કરશે અને તેના દેખાવ માટે તેની મજાક ઉડાવશે, જ્યારે કેક્ટસ ચૂપ રહેશે. આસપાસના બીજા બધા છોડ રોઝને સમજાવવાનો પ્રયત્ન કરતા હતા, પરંતુ તે પણ પોતાના સ્વરૂપથી સંભાવિત પ્રભાવિત થઈ હતી. એક સખત ઉનાળો, રણ સુકાઈ ગયું અને છોડ માટે પાણી બચ્યું ન હતું. ગુલાબ ઝડપથી કરમાઈ જવા લાગ્યું, તેની સુંદર પાંખડીઓ સુકાઈ જાય છે, તેમનો રસદાર રંગ ગુમાવે છે. એક બપોરે ગુલાબે જોયું કે એક સ્પેરો પાણી પીવા માટે કેક્ટસમાં તેની ચાંચ ડુબાડી રહી છે. આ જોઈને રોઝના મનમાં થોડો સંકોચ થયો. તેણીને શરમ આવી હોવા છતાં, રોઝે કેક્ટસને પૂછ્યું કે શું તેણીને થોડું પાણી મળશે. આના જવાબમાં પ્રકારનો આના જવાબમાં પ્રકારનો કેક્ટસ સહેલાઈથી સંમત થયો. જ્યારે ગુલાબને તેની ભૂલનો અહેસાસ થયો, તેઓએ આ મુશ્કેલ ઉનાળામાંથી પસાર થવામાં એકબીજાને મદદ કરી. પાઠ: આ વાર્તામાંથી આપણને એક બોધ મળે છે કે ક્યારેય કોઈને તેના દેખાવ દ્વારા ન્યાય ન કરવો.